શું આપ આપના બાળકને Suvarnaprashan આપો છો? Suvarnaprashan આપવાથી આપનું બાળક બીમાર ઓછું પડશે, પાચન શક્તિ સારી થશે, શારીરિક અને માનસિક વિકાસ સારો થશે અને યાદશક્તિ સારી બનશે. તમને શું ફરક લાગે છે Suvarnaprashan?
શરદી, ઉધરસ, તાવ કે કઈ થતું નથી. વારંવાર બીમાર પડવું, શરદી ખાવી એવી કઈ નહીં.
અને બીમાર પડ્યા પછી તમારે દાખલ કરવો પડ્યો હોય કે એવું કંઈ?
ના, એક જ વાર બંધ થયો, પછી જયારે કમળો થયો ત્યારે એક જ ટાઈમ, પછી હું એડમિટ નથી.
બીમાર તો પડતો જ નથી અત્યારનો. હા, પેલા બહુ શરદી ઉધરસ થતી હતી, પણ હવે નથી થતી.
તમને શું ફરક લાગે છે તમારા બાળકમાં અને બીજું જે બાળક Suvarnaprashan ન લેતું?
ના, ઘણો ફેર છે.
1.75 વર્ષનું છે, પણ બધું બોલવાની ટ્રાય કરે છે. બધું આપણે જે એકવાર બોલી બધું રિપીટ થશે.
અને એની શાર્પનેસ જે છે એમાં બહુ મોટો ફેરફાર દેખાય છે.
એની જે પેલા જે ફોકસ કરવાની જે ક્ષમતા હતી એ પેલા કરતા ઇમ્પ્રુવ થઈ છે.
બ્રેઇનમાં તો સારો ફેર પડે લાગે છે, કારણ કે એને એક બે વાર શીખડાવું ને તો તરત જ એ શીખી જશે.
કેવું લાગે છે અહીંયા?
એને અહીંયા આવીને મજા આવે છે, સ્ટાફ સાથે મજા આવે છે, સર હાઈફાઈ કરે.
અહીંયા બહુ જ કમ્ફર્ટેબલ માહોલ છે. બીજું, બહુ જ કિડ ફ્રેન્ડલી માહોલ આપવામાં આવે છે.
બસ એને મજા આવે છે, ટીપા મજા આવે ને પછી પ્રથમને કીધું હોય કે ટીપા પીવા જવાનું છે તો તરત રેડી.